પ્રથમ પેલા સમરીએ મારા ગૌરી નંદન ગણપતિ ભગવાન તમને. બીજે સમરું મારી કંબોયના પાદરની દેવી તમને. ત્રીજે સમરું મારી શંખલપુરના અરર બેડોની બહુચર તમને. ચોથે સમરું મારા ગળાના હારો મેલડી તમને. એ પોચે સમરું મારા પાટના ધણી તમને વગાડના. એ
એ સભાવાળો પંચવાળો હવને પેટ ભરીને આશી આલો છું. આજે ગણ્યું સભાવાળો એ મારા
ભુવાજીનો માઇક્રો ચાલુ કરો ભાઈ.
ચાલુ છે, રેકોર્ડ ચાલુ છે. પ્રભુ નમો વિષ્ણુ મજા કું છું. ગમો બુદ્ધુબા મજા બોલું છું. અશ્વિન મજા કું છું. હેલીકટ મજા બોલું છું. વિક્રમ મજા કું છું. મારો
બોલજે બોલજે નાના, મારા ગાયોના ગોવાળ બોલો. બોલજે બોલજે મારા અરર કાવા ટુંડાળીના ગોગા બોલો ના. ઓ મારા સિદ્ધપુર માધુ પાવડી, મારા પારસ પેપડીના ભગવાન બોલો. મારા ગમન પેર નાગચુંડિયા ગોગા બોલો ના. એ મારી નાતની દેવી બોલો ના, પાવળિયા હજાય ના. એ
એ સભાવાળો, પંચવાળો, હું વડગોળી દાડીનો ગોગો હવને પેટ ભરીને આશી આલું છું. મારા ગામા ગામાના મહેમાનો, ગામા ગામાના ભૂ, કંબોઈના દરબારો, મારી અઢારે આલમને હું ગોગો મજા આપું છું. ગુરુદુબા, મારા મોટિયાળો, તમે આજ મને ગોગાને ભાવ ભરીને આમંત્રણ આલ્યું છે. આજે હું ગોગે બે હાથે તમે આલ્યું છે, મેં ગોગે ચાર હાથે લીધું. એ સભાવાળો, મારી કાળકુવાસીએ મજા આપું છું. હજી ભૂ મારા ગોગાના દાદરમાં આયા છો. હજી હવને હું ગોગો હાજી આલું છું. નમો ગુરુદુબા, સોહનજી વસંત નમો. મારો ભગવાન આવની લાજ રાખશે. એ સભાવાળો, પંચવાળો, મારા મોતીવતી મોખા મહેમાનો, હું ગોગો હવને પીઠ ભરીને આશી આલું છું. મોટિયાળું, હવને મજા આપું છું. મારી કાળકુવાસીએ મજા આપું છું. આવનારા દાદારે હું ગોગો હવને લાજ રાખ્યો. આજે જણાજી મજા આપું છું. આ મારી ગવાળી પણ મજા આપું છું. ઘરધણીઓ, આજ ગોગાને મને દાતા તમે આજે તમે પાણીનો લોટો આપ્યો છે, હું દૂધનો હિસાબ આલ્યો. આજે મજા આપું છું.
મા બનાસ જેવું પરગણું ન કંબોય જેવું ગોમડું કહેવાય. અરે મારી પાવન ધરતી ન માયાળું મલખ કહેવાય, કંબોય મો સુરુભા કરીને ભુવા કહેવાય. ઓ મારા સુરુ ભુવાના રૂબરૂ વાતો કરનારા ગોગા બોલો ના. એક દાડાની વેળા બની જી, અરે રામ વેળા ના કરે વેરી કરી દે, સમય ના કરે દુશ્મન કરી દે, ગોગા બોલો.
બોલજે બોલજે મારા વટકુંડીના ગોગા બોલો. આવજે મારા હાથા હીરાનો મોતીનો ઝવેરાત ગોગા બોલો. મારા હૃદયના ધબકારા બોલો. ગોગા તું બેઠો હોય તો દવા ગોળીનો દાડો ના આવે. તું બેઠો હોય તો ખૂણામાં બેહીને રોવાના દાડા નો આવે. તું બેઠો હોય તો અરર બાપડા બિચારા થવાની વેળા નો આવે. તું બેઠો હોય તો ઘેરથી ગાડીઓનો સ્ટીરિંગ ના નેઠા. એ તું બેઠો હોય તો કોઈ દાડો દવા ગોળીનો દાડો ના જાય ને.
સભાવાળું, વંશવાળું, હું ગોગો હવને આશી પૂજા સુંદરીએ મજા, આ ગાતીએ મજા, જતુભા વંશ
મળી જાય છે.
ચમ બીજું આવે લ્યા?
હા,
બીજું આવે.
સુખદેવ સાઉન્ડ વાળું,
એટલે ટાવર નહીં આવતું, ટાવર આવ્યું છે.
હવે આવી એમ.
હા, ટાવર નહીં આવતું.
મીડિયા વાળું, હવને મજા હું ચીડી મરી બેઠા હવને હું ગોગો આશી આલું છું.
બીજું.
પછી
હવે આવશે ને?
હા, હલો.
મુતુભા, વિષ્ણુ, સંજુ, પ્રવીણ, અશ્વિન, આ મારા મુટિયાડાની સુખદેવ હાજરી છે.
સરવણ આવેરો આવ્યો નહીં? હા, આવેરો હવે. હા,
અજે મારો આવો નવો ભાવ રાખી અજે હું દૂધ બાજરી દીકરાને નેઠવા દઉં તો મારા આમે શરત રાખજો ઘરધણીઓ.
હારું, હેડો તાણે. હમ.
અજે તમે કહેવાય હું ગોગો આવ્યો, તમે માગતા ભૂલો હું ગોગો આવતો બોલું. અજે આજ મારા ગોગાને તમે ફૂલ ફરકાયા છે. અજે મુકુબા ઘરધણીઓ, ડેલીકટ, નટાજી, શોહનજી, ધણાજી, હું આ તલા બાપા પરિવારને હવને હું આશી આલું છું. પણ પ્રભુ નમો જળ છે, મારો ભગવાન લાજ રાખશે.
હેડો.
અજે મારા થઈને રહેજો. જય કોઈ દાડો તમને ફોડો ફોટો નહીં વાગવા દઉં. હું ગોગો ચકુભા મજા બોલું છું. એ કંબોઈના દરબારો, રોજના દરબારો, વાગરોલના મહેમાનો, દઠાણાના મેમનો, વ્યાસ પીપલા પન્ના મેમનો, કુંડળાના દરબારો, હું ગોગો તમે જેવા આયા છો એવા હું ગોગો.
તું જોણકાર જોશીડો, તું પંડિત કાશીનો, તું હૈયાનો હાર, તું કૈલાસવાસીનો.
જોણકાર જોશીનો, પંડિત કાશીનો, એ તું હૈયાનો હાર તું કૈલાસવાસીનો. જગત કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવાનું નથી, અમારાથી ગોગા જુદું પડવાનું નથી. એ દુનિયા કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવાનું નથી, કંબોઈથી જુદું ગોગા પડવાનું નથી માં. બાપુ, બાપુ. વાહ, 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 વાહ.
હું ગોગો આજ તો હવને ખમાન મજા કહું છું. ઘરધણીઓ, હું આજ તમારું માવતર આવ્યું, ડેલીગેટ જાણાજી, નટાજી, ભૂપતસિંહ, હું હવને ગોગો મજા કહું છું. પણ વિષ્ણુભાઈ, જાણાજી, ડેલીગેટ, તમારે કોઈને ચેટલે પડ્યું છે ને ચેટલે છે શું મને ગોગાને ખબર છે. પછી ઘરધણીઓ, તમારે શું જોવું છે હું ગોગો આલ્યું લ્યા. તમારે રૂપિયા જોશે હું રૂપિયા આલ્યું. તમારે દીકરા જોશે હું દીકરા આલ્યું. હજે તમારે ગમે એની ભૂખ હશે હું ગોગો પૂરી કર્યું. પણ મારી વળતી વેળા વળે 4 વાગ્યાની સમય મળે અને મન ગોગાને પગ ભરીને પીજો ને તો માગો ના આલું, મારું નામ ગોગાને વગાડી પાવળિયા.
ગુલાબના ફૂલમાં ગોગો રમવાને આયા. ગુલાબના ફૂલમાં ગોગો રમવાને આયા. દેણા પશેરથી સાબુ.